ડોક્ટર અમિત નાયક, પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. છેલ્લા ઘણા સમયથી એક પક્ષના વફાદાર સૈનિક તરીકે, કાર્યકર્તા તરીકે પક્ષની વાત પક્ષમાં જ, ઘરમાં કરવાની હોય, શિસ્તબદ્ધ રીતે કરવાની હોય. છેલ્લા દસ દસ બાર બાર મહિનાથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતૃત્વને, મારા ઇન્ચાર્જ પ્રભારી હોય કે મારા પ્રમુખશ્રી હોય, જે કોઈ પણ મારું નેતૃત્વ છે, છેલ્લા દસથી અગિયાર મહિનાથી અનેક રજૂઆતો લેખિતમાં, મૌખિક, તમામ પ્લેટફોર્મથી, વ્યક્તિગત ધોરણે, બંધ બારણે મેં અનેકવાર રજૂઆત કરી કે કોઈ ષડયંત્રના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીનું મીડિયા સેલ મારી સામે ડિબેટમાં નથી બેસતું, મને ટીવી ડિબેટમાં મારી સામે એ લોકો આવતા નથી. દરેક ચેનલને એ લોકો એવું પ્રેશરાઇઝ કરે છે કે કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયક બેઠા હશે તો અમારા કોઈ પણ ગેસ્ટ ટીવી ચેનલમાં નહીં બેસે. અને આ વાત ભારતીય જનતા પાર્ટીનું મીડિયા સેલ કરે ત્યાં સુધી વ્યાજબી છે, પણ કોંગ્રેસ પાર્ટીનું જ મીડિયા સેલ અને મીડિયા સેલનું નેતૃત્વ કરનારા લોકો, જે લોકો ક્યાંક ને ક્યાંક જે મનુવાદી વિચારધારા છે, જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે, એ પ્રમાણે વર્તી રહ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને એઆઈસીસીએ મને મારી કામગીરી જોઈને બબ્બે વાર પ્રદેશ પ્રવક્તા બનાવ્યો છે. આજે કોંગ્રેસના જે પ્રવક્તાઓ છે, જે જે ઓફિશિયલ પ્રવક્તા છે બાર જેટલા, જે એઆઈસીસી રિક્રુટમેન્ટ કર્યા છે, કોંગ્રેસ પાર્ટી હંમેશા પીડિત, શોષિત, વંચિત, જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના લોકો, જે કચડાયેલો વર્ગ છે એની વાત કરે છે. આજે રાહુલજી સંસદમાં એ લોકોના ન્યાય માટેની વાત કરે છે. જે એ લોકો જે વર્ગ છે, આ કચડાયેલો વર્ગ છે, એના ન્યાય માટે રાહુલ ગાંધીજી સંસદથી સડક સુધી ખુલ્લા મને આ વાત કરે છે. પણ જ્યારે ગુજરાત કોંગ્રેસની મીડિયા ટીમના અમુક પ્રવક્તાઓ છે, જે પોતે મનુવાદી વિચારધારા પ્રમાણે વર્તે છે, આજે ટીવી ડિબેટમાં તમામે તમામ ચેનલોમાં એ જ ચહેરાઓ દેખાય છે, પણ જ્યારે એસસી, એસટી, ઓબીસીના જ્યારે અનામતની વાત આવે, જ્યારે એ લોકોની સ્કોલરશીપના મુદ્દાની વાત આવે, જ્યારે એ લોકોના ઝૂંપડા તૂટતા હોય, જ્યારે ગરીબ, વંચિત, પછાત લોકોના આશિયાના છીનવવામાં આવતા હોય, જ્યારે માઇનોરિટીને કચડવામાં આવતું હોય અને એ સબ્જેક્ટની જ્યારે ડિબેટ હોય છે, ત્યારે આ ગુજરાત કોંગ્રેસના મીડિયા સેલના એ પ્રવક્તાઓ મોઢું સંતાડી દે છે, કિનારો કરી લે છે. આ તમામ મુદ્દા પર મેં કોંગ્રેસના નેતૃત્વને અનેકવાર રજૂઆત કરી છે, મેં ફરિયાદ કરી છે, વ્યક્તિગત ધોરણે કરી છે, બંધ બારણે કરી છે. શિસ્તબદ્ધ પાર્ટી છે, શિસ્તબદ્ધ રીતે વર્તીને કરી છે. પણ જ્યારે મને એવું લાગ્યું કે દસ દસ બાર બાર મહિનાથી આ વસ્તુનું નિરાકરણ નથી આવતું અને આ વાત ધ્યાને કાને દોરવામાં મેં આવી છતાં પણ ધ્યાને લેવામાં નથી આવી, મારે કંટાળીને ના છૂટકે રાહુલજીને, એઆઈસીસીને મેં મેલ કર્યા, મેં પત્ર વ્યવહાર કર્યો અને જ્યારે પણ મને ચાન્સ મળ્યો ત્યારે મેં આ ફરિયાદ કરી હતી. અને હું આજે આભાર માનું છું મારા નેતૃત્વ, મારા નેતા રાહુલ ગાંધીજીનું કે આજે એમણે જે આ ઘરની વાત છે એ જાહેર મંચ પરથી સ્વીકારી અને આવા જે જેટલા લોકો છે, જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ કરે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે બંધ બારણે તેમના એજન્ડા પ્રમાણે ચાલી રહ્યા છે, એ કોંગ્રેસ પાર્ટીનો કોઈ પણ વિભાગ હોય એમાં આવા જે કોઈ પણ જયચંદો છે એ જયચંદોની તપાસ થવી જોઈએ અને આની પાછળ કયા ષડયંત્રો છે શું લાભ છે, એ તમામે તમામ બાબતો જાહેર થવી જોઈએ. અને મારા જેવા જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી માટે ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ હું ટીવીમાં લડું છું આ લોકો માટે, અમારા જેવાને ટીવી ડિબેટથી દૂર કરીને કોંગ્રેસ પાર્ટીની જે વિચારધારા છે, કોંગ્રેસ પાર્ટીની જે આઈડિયોલોજી છે, એને ખતમ કરવાની વાત આવે છે અને આજ સુધી આ બાબતે કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. હું મારા નેતૃત્વને બે હાથ જોડીને ફરી એકવાર રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે યોગ્ય તપાસ કરો અને જે કોઈ પણ ઘટતો નિર્ણય કરો અને જલ્દી કરો. જ્યારે મને તમે કોઈ જવાબદાર જગ્યાએ બેસાડ્યો છે અને છતાં મને કામગીરી નથી આપવામાં આવતી, તો એ મારો વાંક નથી, કોંગ્રેસના નેતૃત્વનો વાંક છે. અહીંયા જે બની બેઠેલા, જે ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ થયેલા લોકો છે, એ લોકોની વાત છે. અને હું મને ચોક્કસ વિશ્વાસ છે કે હવે રાહુલજી સુધી આ વાત ગઈ છે ત્યારે રાહુલજી આજે જે બંધ બારણે જે ઘરની વાત હોય એ આજે જાહેર મંચ ઉપરથી સ્વીકારી છે, તો આવનારા દિવસોમાં રાહુલ ગાંધીજી મને ન્યાય આપશે એવું મને ચોક્કસ વિશ્વાસ છે. નમસ્કાર.